હાલો દર્શક મિત્રો, નમસ્તે. જુનાગઢથી એડવોકેટ Hema Shukla, મારી YouTube channel Social Legal Advice by Hema શુક્લમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે અત્યારે વિડીયોઝની સિરીઝ ચાલી રહી છે જુનાગઢ જિલ્લાના બિલખાના આનંદ આશ્રમમાં ચાલતા અને થઈ ગયેલા કૌભાંડો ઉપર, જેની ચાર ચાર વિડીયોઝ આપણે કરેલા છે. આજે એની વિડીયો સિરીઝ 5માં આપનું હાર્દિક સ્વાગત છે. સૌ પહેલાં આપને વિનંતી મિત્રો કે આપને વિડીયો ગમે, ઉપયોગી લાગે, આપ ગુરુદેવના અનુયાયી સેવકો કે શિષ્યો હો, એમના આદર્શો સિદ્ધાંતોમાં માનતા હો, આશ્રમની પ્રોપર્ટી આપણે બચાવવી હોય, આશ્રમને ની ગુરુ પરંપરા વગેરે આપણે બચાવવું હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. એટલે મિત્રો, આપણે આશ્રમના ની બિલખા, ભાવનગર, અમદાવાદ વગેરે જમીન અને સ્થાવર મિલકતો ની વાત કરી કે જેમાં ઘણા બધા કૌભાંડો થઈ ગયા અને ગેરકાયદેસર રીતે જમીન વેચાણ થઈ ગઈ હોવા નો શક્યતા છે. અને એ જ રીતે હવે મિત્રો આપણે વાત કરીએ તો આશ્રમના જે સિદ્ધાંતો, ગુરુદેવનું જે ટ્રસ્ટ did વગેરે છે, તો એ મુજબ પહેલી વાત તો એ કે એમાં કોઈ ધાર્મિક કે સેવાકીય પ્રવૃત્તિ થતી નથી. ત્યાં સુધી કે પક્ષીઓને ચણ નાખવાનું કે વિધવા સહાય જેવી જે પ્રવૃત્તિઓ છે એ પણ બંધ કરી દેવામાં આવે છે, કારણ કે ટ્રસ્ટીઓને બિચારાને વર્ષે 24 લાખ જેવી જ, 42 લાખ જેવી જ વ્યાજની આવક છે, જે એમને ઘણી ઓછી પડે છે, એટલે એનાથી એ આવી પ્રવૃત્તિઓ કરી શકે એમ નથી. જરૂરિયાત વગરના ઘણા બધા બાંધકામ થાય છે, એમાં પણ બહુ પોલમપોલ હોય છે. એકચ્યુઅલી જે પાઠશાળા ને વિદ્યાર્થીઓના આવાસસ્થાનોને એમાં જે રિપેરેશનની ને રિનોવેશનની જરૂર છે એ થતું નથી. વિદ્યાર્થીઓ ઉપરથી પાણીના ટીપા પડે છે. અને ભાવનગરના સત્સંગી શ્રી નિગમભાઈ આ પાઠશાળાના રિપેરેશન રિનોવેશન પોતાના ખર્ચે કરવા માટે તૈયાર છે, એ પણ ટ્રસ્ટીઓ કરવા દેતા નથી, કારણ કે આપણે વાત થઈ એમ કે એ લોકોને પાઠશાળા ચલાવવામાં કોઈ રસ જ નથી. એને બ્રહ્મત્વ, બ્રાહ્મણત્વ, વેદ, વિદ્યા, કર્મકાંડ, પરંપરા એની સાથે કોઈ નિસ્બત કે લેવા દેવા જ નથી. સૌથી વધારે એક નવાઈ અને દુઃખની વાત એ છે કે આ ટ્રસ્ટી પદ છે ને એ વારસાઈ મિલકત થઈ ગયું છે, એ પરંપરાગત થઈ ગયું છે. આ ટ્રસ્ટી જે મિસ્ટર શોધનભાઈ દેસાઈ કોઈ રાજકોટના છે, એમના ફાધર હતા એ પણ આમાં ટ્રસ્ટી હતા, એમના દાદા પણ આમાં ટ્રસ્ટી હતા. એટલે આ ભાઈને મિલકતનો વારસો તો જે મળ્યો હોય એ, પણ આનંદ આશ્રમનું ટ્રસ્ટી પદ એમને વારસાઈ થયું છે. આવા બીજા પણ ટ્રસ્ટીઓ બે ચાર છે કે જેમના વડીલો કે પૂર્વજો ટ્રસ્ટી હતા અને વારસાઈમાં એમને આ ટ્રસ્ટી પદ મળેલું છે. અહીંયા મિત્રો મને આજે મહેતાજી ખૂબ જ યાદ આવે છે. પૂજ્ય નરસિંહ મહેતા છે કે આપણે વિમલ શાહ વાણિયા છે, એ લોકોએ ઈશ્વર પાસે નખોદ માગ્યું હતું, નિર્વંશ માગ્યું હતું, કારણ કે એમને ખબર જ હતી કે એમની પછીની પેઢીએ આવા કપૂતો પાકશે અને એટલા માટે એમણે ભગવાન પાસે નિર્વંશ માગ્યું. એ યુગમાં કેટલી બધી એમની પાયસ અને દીર્ઘદ્રષ્ટિ હશે, કારણ કે આપણે જાણીએ છીએ કે મોટે ભાગે દીવા તળે અંધારું હોય છે અને ત્રીજી પેઢી તારે કે ડૂબાડે. એટલે આ બધી ત્રીજી પેઢીઓ અત્યારે છે કે જે પોતાને તો તારી દીધેલી છે, પણ સંસ્થાને અને જેના એ લોકો ટ્રસ્ટીઓ છે એને ડૂબાડવા માટે બેઠી છે. એટલે આપણને એ આપણા જે મહેતાજી જેવા ભક્ત છે એની મહાનતા અને એની ગરવાઈ અને એમનું જે નિર્લેપપણું છે એ અહીંયા જોવા મળે છે. ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજશું શ્રી ગોપાળ, એની પાછળનું જે તત્વજ્ઞાન ઊંડું છે એ આપણને અહીંયા ચરિતાર્થ થાય છે આવા વારસદારોને જોઈને. એટલે આ ટ્રસ્ટી પદ છે એ વંશ પરંપરાગત થઈ ગયું છે અને એ વંશ પરંપરાગતમાં પાછા જે પૂજ્ય ગુરુદેવના વંશજો છે એમને આવવા દેવાતા નથી, પરંતુ પોતાના વંશજો છે એમ એની જ પરંપરા ચાલુ રખાય છે, કારણ કે એ પછી બીજે ક્યાંય ખાવા ખવડાવવામાં નડે નહીં એટલા માટે. તો આ એક આશ્રમમાં ચાલી રહેલી ખૂબ જ બદીઓ છે. મેં કહ્યું હતું એમ કે ટ્રસ્ટ did પ્રમાણે જેને આશ્રમ સાથે 71 પેઢીએ પણ લેવા દેવા ન હોય કે અન્ય સંસ્થા સાથે હિન્દુત્વના નારાના બહાને જે જોડાયેલા હોય એવા પણ આમાં ટ્રસ્ટી થઈ બેઠેલા છે કે જે પોતાની પોલિટિકલ ધોંસ જમાવી અને એસડીએમને પણ સાથે લઈ અને વિદ્યાર્થીઓ ઉપર ધોંસ જમાવે છે અને વિદ્યાર્થીઓ ઉપર દાદાગીરીને એને દબડાવવાનું ને એવું બધું કામ કરે છે. અને ગુરુ પૂર્ણિમાએ પણ વિદ્યાર્થીઓ કે સાચા સેવકોને આવતા રોકે છે. એસડીએમ માટે પણ ઘણું જ ખરાબ કહેવાય કે એમણે જે રોલ ભજવ્યો છે એ પોતાના પદને અનુરૂપ કે પોતાના હોદ્દાને અનુરૂપ નહીં, પણ શાસક પક્ષના કાંધિયાને અનુરૂપ ભજવેલો છે અને જે ઘણું ખોટું અને ખરાબ બન્યું છે. ફોજદારી પોલીસ ફરિયાદ કરો એમ કરીને ધરણા ઉપર બેઠેલા વિદ્યાર્થીઓને એમને ઉઠાડી દીધા અને પછી પોલીસ ફરિયાદ થવા ન દીધી. તમે લોકો એમ જાણતા હો કે તમે એકલા જ હોશિયાર છો, તમે એકલા જ વહીવટ ચલાવી જાણો છો, તો એક વાત નક્કી કે બીજા પણ મૂરખ નથી. એટલે અને હવે આ બહુ સ્પષ્ટ રીતે સમજી જવાની વાત છે. આમ તો તમે સમજી જ ગયા હશો કે એટલીસ્ટ ગુજરાતમાં હવે તમારું પૂરું થવાને આરે છે. એટલે આ વાસણો વેચવાની હલકાઈથી માંડીને આ જે બધા કોઈ આયોજન વગરના ખર્ચ થાય છે અને આશ્રમને લેવા દેવા ન હોય એવી પ્રવૃત્તિઓ વગેરે થાય છે અને જે પ્રમાણે મિલકતો વેચાઈ રહી છે. આજે જ મેં આરટીઆઈ કરી છે ટ્રસ્ટને અને ચેરિટી કમિશનરને બંનેને કે આ મિલકતો વેચાવા માટે તમારી પાસે પરમિશન માગવામાં આવેલ છે કે કેમ, કારણ કે અગાઉ પણ આપણે જોઈ ગયા છીએ કે ધાર્મિક ટ્રસ્ટ માટેનું એક મોટામાં મોટું ટ્રસ્ટ એક્ટની જોગવાઈ એ છે કે ટ્રસ્ટની તાતી જરૂરિયાત જ્યાં સુધી ન લાગે કે ટ્રસ્ટને માથે કોઈ જોખમ કે ટ્રસ્ટને બચાવવાના હેતુથી જ્યાં સુધી ન લાગે ત્યાં સુધી ટ્રસ્ટની કોઈ પણ સ્થાવર મિલકત વેચવાની પરમિશન લીગલી પણ આપી શકાતી નથી. અહીંયા ટ્રસ્ટ ખૂબ જ આર્થિક રીતે સદ્ધર છે, એને બીજા કોઈ પેલાની જરૂર નથી, તો મિલકતો વેચવાની કોઈ જરૂર જ નથી ને આવી મિલકતો શાને માટે વેચાય, કેટલામાં વેચાય, આ પૈસો ક્યાં ગયો, કોને વેચાય, આ બધું જે છે એ એક બહુ મહત્ત્વની બાબત છે. મિત્રો, રાજકોટની જ અન્ય બે મિલકતો કે જે જૂના ન્યૂ જાગનાથમાં અને 15-18 નવા સરદાર નગરમાં આવેલી છે, એમાંની પ્રાણકુંવરબેનની જે મિલકત છે એ મિલકત આવી જ રીતે એક વખત વેચી નાખી હતી અને પછી રાજકોટ કોર્ટ અને ચેરિટી કમિશનરના વચ્ચે પડવાથી એ દસ્તાવેજ કેન્સલ કરવો પડ્યો હતો અને એના પૈસા પાછા આપવા પડ્યા હતા. આ જ રીતે બીજી બહુ બહુમૂલ્ય મિલકત જે જલારામ 2માં છે, એમાં પણ આ જ પ્રમાણે એ મિલકતને પણ વેચવાનો અને વહીવટ કરવાનો કારસો ચાલે છે, જે રાજકોટના પ્રમાણિક ટ્રસ્ટીઓએ હજી તો સફળ થવા દીધો નથી. ટ્રસ્ટના કોઈ એક વ્યક્તિ છે કે જે પોતાનું નામ આપ્યા વગર વિડીયોઝ કરે છે અને જે એવી સલાહ આપે છે કે ટ્રસ્ટના જે કોઈ પ્રોબ્લેમ હોય આપણે ટ્રસ્ટમાં અંદરો અંદર જ સોલ્વ કરવા જોઈએ અને આવી રીતે ગુરુદેવની પરંપરા પ્રમાણે બહાર પાડવી ન જોઈએ. તમે ખોટું કરો એનો વાંધો નથી, પણ તમે છીંડે ચડો ને એનો તમને વાંધો છે, ખોટું કરવાનો વાંધો નથી. એટલે એમ કે આપણે કુલડીમાં ગોળ ભાંગી લેવો જોઈએ કે આપણો ગોળ આપણે પોતે ચોળી લેવો જોઈએ, અમને બદનામ ન કરો કે હમણાં અમારા કપડાં જાહેરમાં ન ઉતારો. એટલે એ ભાઈને ખબર નહીં હોય કે ટ્રસ્ટની ગુરુદેવની પરંપરા અને એનું કહેવાનું એમ છે કે જે કરવું હોય એ કાનૂની રીતે કરવું જોઈએ. આવી સલાહ તમારે આપવાની જરૂર નથી, કારણ કે કદાચ તમારી ઉંમર કરતાં વધારે વર્ષ મારી વકીલાતને થયા છે, એટલે કાનૂની રીતે અમારે ક્યાં કરવું, શું કરવું એ અમારે નક્કી કરવાની વસ્તુ છે અને જે કરવાનું હશે એ અમે બધે કરશું જ, તમે you don't worry. એટલે પણ સાથે સાથે અમે ધજાગરો પણ કરશું જ, કારણ કે ગુરુદેવ અમને એવું નથી કહી ગયા કે નપુંસકની જેમ બેઠા રહેવું અને તમે જે કાંઈ કરો એની ઉપર અમારે માટીવાળ્યા કરવી કે અમારે તમને છાવરવા કર્યા. એટલે પહેલી વાત તો એ કે વિડીયો કરો તો પૌરુષત્વની જેમ નામ લઈને કરજો, નામ જોગ. અને બીજી વાત એ કે આવી ખોટી સલાહો ના આપતા ગુજરાત બહાર રહીને. એટલે આ એક બહુ મહત્ત્વની બાબત છે મિત્રો. આ પણ આ અંગે કંઈ પણ કહેવા માગતા હો, આપની પાસે પણ જો કંઈ માહિતી હોય તો આશ્રમને, પૂજ્ય ગુરુદેવની પરંપરાને વગેરેને બચાવવા માટે પ્લીઝ મને ઇન્ફોર્મેશન આપજો. મારો મોબાઈલ નંબર છે 9428014823, 9428014823. આપના મારફત આવતી જે ઇન્ફોર્મેશન હશે એ આપ ઈચ્છતા હશો તો ખાનગી રાખવામાં આવશે, પણ આપણે આશ્રમને બચાવી શકીએ અને લીગલી બને એટલા સ્ટ્રોંગ રહી શકીએ, થઈ શકીએ એટલા માટે પણ આ ઇન્ફોર્મેશન આપજો. આ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને ફરીથી આવા કૌભાંડો અંગે આગળ ઉપર મળતા રહીશું. ત્યાં સુધી રજા આપશો. Thank you very much. Thank you.